સુરત શહેર અને જિલ્લામાં તંત્ર કોરોનાને સંક્રમણને ડામવામાં સફળ થયું હોય તેમ લાગી રહ્યું છે. રોજિંદા કેસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે ગુરુવારે ફ્રન્ટ વોરિયર્સ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારી અને દુકાનદારો કોરોનાની ઝપેટમાં આવ્યા હતા.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 297 અને જિલ્લામાં 209 મળી કોરોનાના નવા 506 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,37,207 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 8ના મોત સાથે કુલ મૃતાંક 2,010 છે. સુરત શહેરમાંથી 439 અને જિલ્લામાંથી 262 મળી કુલ 701 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,28,690 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 6507 છે, જેમાં સુરત સિટીમાં 1,07,270 કોરોના પોઝિટિવ કેસમાં 1582ના મોત થવા પામ્યા છે. જે સુરત જિલ્લામાં કુલ 29,937 કોરોના પોઝિટિવ કેસમાં 428ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,01,300 અને સુરત જિલ્લામાં 27,390 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G24 News.